અબ્રામા રોડ વિસ્તારમાં રહેતા યુવાન વેપારીએ પત્નીના ત્રાસના કારણે ઝેર પી લઈને મોતને વાલું કર્યું હતું. આ ચકચારી બનાવમાં યુવકના પિતાએ પુત્રવધુ અને એક વિધર્મી સહિત સાત વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી. આ ચકચારી બનાવમાં ઉત્રાણ પોલીસે શીતલ અને મોહસિન ઉર્ફે ટાઈગરની ધરપકડ કરી છે. ઉત્રાણ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, મૂળ રાજકોટના ગોંડલનો અને હાલ અબ્રામા રોડ ઉપર પંચતત્વ રેસિડેન્સીમાં રહેતા મનસુખ ટપુભાઈ સાટોડિયા એમ્બ્રોડરીના કારખાનામાં સુપરવાઇઝર છે. લગ્ન કર્યાની હજી બે મહિના થયા હતા ત્યાં જ શીતલ પતિ જયદીપ સાથે નાની નાની વાતોમાં ઝઘડા કરીને માનસિક ત્રાસ આપતી હતી. પતિને વાળ ખેંચીને માર મારતી હતી. શીતલ ત્યારબાદ અડાજણમાં રહેવા જતી રહી હતી. બંને વચ્ચે મનમેળ નહીં હોવાથી તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ છૂટાછેડા પણ થઈ ગયા હતા. તારીખ બે મે બે હજાર પચીસના રોજ જયદીપ સાટોડિયાએ મોટા વરાછા દુખિયાના દરવાજા રોડ ઉપર હની બંગલોની ખુલ્લી જગ્યામાં ઝેર પી લઈને આપઘાત કર્યો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બારડની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે નર્મદા જિલ્લાના સાગબારા ખાતે રહેતા શીતલ લાલુભાઈ રાઠવા અને નવસારીના મોહસિન ઉર્ફે ટાઈગર હનીફભાઈ મેમણની નવસારીથી ધરપકડ કરી છે.